રામજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત તણછા ગામે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. આમોદ તાલુકાના તણછા ગામે ટ્રસ્ટીઓ તેમજ ગામ લોકોએ ભેગા મળીને રામજી મંદિરનું નવનિર્માણ કરાતા તારીખ 10થી 12 સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે આજરોજ પૂજા વિધિ બાદ ગામમાં રામજી પરિવાર, ગણપતિજી, હનુમાનજી, ગંગા ભવાની માતાજી, મહાલક્ષ્મી માતાજી, અંબા માતાજી, ક્ષેમ કલ્યાણી માતાજી અને અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાનની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં સમસ્ત ગામ તેમજ આસપાસના ગામ લોકો હર્ષોલ્લાસ સાથે શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ પૂજા વિધિમાં 45થી વધુ જોડાઓએ ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. શાસ્ત્રોક્ત અને વેદોક્ત વિધિથી 3 દિવસ સુધી ચાલનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જે બાબતે મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા જાહેર આમંત્રણ આપવામાં આવ્યું છે.
ચાલુ કરું. અમે ટ્રસ્ટી શ્રી, અમારા મેઇન ટ્રસ્ટી છે ઘનશ્યામસિંહ જસવંતસિંહ રાજ, હું પોતે અંગેશસિંહ દોલતસિંહ રાજ, અમારી બાજુમાં બે ટ્રસ્ટીઓ છે, અશ્વિનસિંહ રાજ, પાછળ છે પ્રવીણસિંહ રાજ, નિર્મલસિંહ રાજ. અમે જે બહુ પુરાણું મંદિર હતું અહીંયા આગળ સત્યનારાયણનું, રામજી મંદિર કહીથી ઓળખાતું હતું, તે અમે એ કરીને આજે જે નવું પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ રાખેલો છે 10 તારીખથી 12 તારીખ સુધીનો, એનો આજે પહેલો દિવસ હતો, જેમાં આજે અમે શોભાયાત્રા શરૂ કરી છે, પૂજા વિધિ ચાલુ કરી છે, જેમાં આશરે 45થી 50 જોડાઓ પૂજા કરે છે. અમે શોભાયાત્રા પતાવીને અહીંયા આવેલા છે. આ પ્રોગ્રામ અમારો 12 તારીખે પરિપૂર્ણ થવાનો છે, જેમાં પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ બપોરે 3 કલાકે પૂરો થશે. તે બાદ અમે મહાપ્રસાદી રાખેલ છે. સૌ ભાવિક ભક્તોને પધારવા વિનંતી.
VMP News, think positive.